પ્રેમ સહિત શ્રી કૃષ્ણનું કથા કીર્તન જ્યાં નિત્ય થાય, કોટી તીર્થ આવી વસે પણ જેના ભાગ્યમાં હોય તે નાય. એવા આપણા તન અને મનને પવિત્ર કરનારી પરમ ભાગવતી ગંગા ઝાલાવાડિયા પરિવારને આંગણે આવવા જઈ રહી હોય ત્યારે આ શ્રીમદ્ ભાગવત સપ્તાહની અંદર જેઓ મુખ્ય પોથીશ્રીના મુખ્ય યજમાન તરીકે જોડાવા ઈચ્છુક હોય તેઓ પાંચ લાખ એકાવન હજારની સેવા સાથે આ લાભ લઈ શકશે. જેઓ પોથીશ્રીના સહયજમાન પદે લાભ લેવા ઈચ્છુક હોય તે વ્યક્તિ પણ બે લાખ એકાવન હજારની સેવા સાથે તેઓ પણ આ કાર્યમાં જોડાઈ શકશે. જેઓ વ્યક્તિગત પોથીશ્રીના યજમાન બનવા ઈચ્છુક હોય તેઓ પંદર હજારની સેવા સાથે આ કાર્યમાં જોડાઈ શકશે. પણ વહાલા મિત્રો, એમ કહેવાય છે કે ખર્ચતા ખૂટી જશે એ તો મૂર્ખ મનનો વેમ, દાતા કે મારે દેવું ઘટે આ બધું કાયલ હશે કે કેમ. આવા રૂડા અવસર ફરી ફરીને પાછા નથી આવતા હોતા. એટલા માટે જ મહાકાળી મંદિર વિકાસ ટ્રસ્ટે એવું આયોજન કર્યું છે કે પરિવારના તમામ સભ્યો ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે, એમની યથાશક્તિ સ્વરૂપે, તમે યજમાન નથી બની શકતા તો કાંઈ વાંધો નહીં, તમે સહયજમાન બનો. તમે સહયજમાન પણ બની નથી શકતા, કાંઈ વાંધો નહીં, તમે વ્યક્તિગત યજમાન બનો. અને એ પણ નથી બની શકતા તોય કાંઈ વાંધો નહીં, એ લોકોએ એટલી મોટી સેવાનું લિસ્ટ બનાવ્યું છે કે તેમાં તમે કંઈ ને કંઈ તમારી લક્ષ્મીનો તમે સદુપયોગ કરી શકો. જેમ કે જેમાં ઘીની સેવા હોય, બેસન લોટની સેવા હોય, સિંગતેલની સેવા હોય, ઘઉંની સેવા હોય, ચણાદાળની સેવા હોય, તુવેર દાળની સેવા હોય, પાણીની બોટલની સેવા હોય, પ્રસાદીની સેવા હોય, સભા માટે ભોજનની સેવા હોય, સભા માટે શરબતની સેવા હોય, આવી અનેક સેવાઓનો સમાવેશ આમાં થાય છે, જે આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો જે કોઈ પણ સેવાભાવી દાતાશ્રીઓ આ દાનમાં જોડાવા ઈચ્છે છે તેઓ પરિવારના સભ્યોનો સંપર્ક પણ કરી શકે છે. સંપર્ક માટે શ્રી હરેશભાઈ ઝાલાવાડિયા મોટી મોણપરી, શ્રી રાકેશભાઈ ઝાલાવાડિયા સુરત, શ્રી યશભાઈ ઝાલાવાડિયા અમદાવાદ, શ્રી રમેશભાઈ ઝાલાવાડિયા જુનાગઢ, શ્રી સુરેશભાઈ ઝાલાવાડિયા રાજકોટ. તો ચાલો સૌ સાથે મળીને યથાશક્તિ દાન કરીને આપણે સૌ ભાગ્યશાળી બનીએ. અને મિત્રો, એટલું યાદ રાખજો, તમારો સાથ અને સહકાર એ જ આ પરિવારની સાર્થકતા છે, આ સપ્તાહની સફળતા છે. યો ત્યારે બીજા વિડીયોમાં ફરીને મળશું, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.